બાપા, તમારું નામ?
પબાભાઈ.
પબાભાઈ, શું આ રસ્તો હાવ જોવો છે ખરાબ પરિસ્થિતિ?
રસ્તો ખરાબ ના પેટનો છે ભાઈ, કોઈ અત્યારે અધિકારીઓ સામું જોવે એમ નથી.
હમ કેવી તકલીફ કેવી પડે?
તકલીફ તો નહીં જ પડે છે. અહીંયા અમે ઢોરા લઈને નીકળી છે, નહીં જ પડે છે.
બાઇક લઈને જતા હોય તો બાઇક
બાયક વાળા નહીં, બધાય પડે છે, નાના નાના બદલા વાળા.
બરોબર. હં. કોઈ આવે?
આ તાસ ને લાખે અને હાઈવે વાળા બધી ભાંગીને તોડીને લાખી દીધું.
હા
આપણે ખોટું શું કરવાનું?
હા.
એવું છે, આ તો બસ.
શું કયો આ બાબતમાં રસ્તો કેવો કહેવાય?
શું તમારું નામ? શું તમારું તમારું નામ?
રસ્તો હાવ ખરાબ છે. શું મુકેશભાઈ,
આ રસ્તાનું શું તમે કહેવા માંગો સરકારને?
તને સરકારને કે કે રોડ તો હમો કરો, બીજું શું કરી?
હા હા. ચૂપ.
મત લેવા બધા આવે જ છે, એમાં શું હોય?
મત લેવા આવે, મત લઈને જીતી ગયા પછી કોઈ નથી આવતું.
હા, કોઈ સામું જ નથી.
પછી કોઈ પાછું વાળી નથી.
હા, એમ શું હોય?
બરોબર. તો હવે પરિવર્તન જેવું પરિવર્તન કરવું હોય, હવે પરિવર્તન કંઈક નવા માણસો આવે, ભણેલા ગણેલા આવે તો સારું એમ.
હા, તો સારું જ ને. હા, એમ.
ભૂપતભાઈ.
આમ તો અમે ગાંગીયાવદર જવા નીકળ્યા હતા, રસ્તામાં તો અચાનક ધ્યાનમાં આવ્યું કે આ રસ્તો છે એકદમ ખરાબ છે, બિસ્માર છે. અહીંયાથી ટુ વ્હીલર વાહન લઈને જવું બહુ અશક્ય છે. માણસો જુઓ તો અહીંયા પડી જાય એવી બહુ શક્યતા છે. આમ તો ગામ જોઈએ તો બહુ રૂડું રૂપાળું છે, પણ રસ્તા એકદમ ખબડિયા છે. મતલબ સરકારને અહીંયા સુધી પહોંચવાની તૈયારી નથી. માણસો કેટલા હેરાન થાય છે, કેટલું આ મુશ્કેલી પડે છે એ એનો અંદાજો લગાવી જ નથી શકતી, કારણ કે એ અહીંયા ચાર દિવાલની વચ્ચે બેસીને વાતો કરે છે. બાયણે નીકળે, પબ્લિકમાં આવે તો ધ્યાનમાં આવે કે આ રસ્તા કેટલા ખરાબ છે. માણસોને વ્યવહારિકમાં આવવું જવું એ ખૂબ મુશ્કેલી જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. આમ જોઈએ તો ગાંગીયાવદર એ એક આમ ભાજપનો ગઢ ગણાતું ગામ છે, તો ત્યાંના પ્રમુખ પણ છે, તો એમના ગામમાં પણ આ પરિસ્થિતિ હાલમાં આ બહુ ખરાબ છે. ત્યાંના પોતાના ગામમાં પણ આ જે રસ્તો છે એ યોગ્ય હાલવા જેવો નથી. માત્ર જે આ મેટલ નાખી છે એ ખડબચડી નાખી છે, ત્યાં વાહન હાલે તો પડી જાય એવી પરિસ્થિતિ છે.